સુરતમાં શાંતિ અને સલામતી માટે સુરત પોલીસ સતત પ્રયત્નો કરે છે, ત્યારે સુરતની શાંતિ અને સલામતી માટે સતત પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે સુરતની સારોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બે પિસ્તોલ અને ચાર મેગઝીન અને બે જીવતા કાર્ટીજ સાથે એકને ઝડપી પાડ્યો હતો. સુરત શહેરની શાંતિ અને સલામતી જળવાઈ રહે અને શહેરના નાગરિકો શાંતિ અને ભયમુક્ત રીતે રહે તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન અને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન નાઓએ હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ ગેરકાયદેસરના અગ્નિશસ્ત્રો એટલે કે દારૂગોળો તથા સુરત શહેરમાં હથિયારોની હેરાફેરી કરતા ઈસમોને શોધી કાઢવા જરૂરી સારું સૂચનાઓ આપી હોય, જે અનુસંધાને સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયાનાઓની આગેવાની અને માર્ગદર્શન હેઠળ સારોલી પોલીસ મથકના પીએસઆઈ એચ એલ દેસાઈ તથા પીએસઆઈ એસ બી નકુમ અને બીજા સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈને બાતમી મળી હતી કે કડોદરા તરફથી નવાબ અલી નામનો ઈસમ સુરત તરફ આવે છે. તેની પાસે રહેલ બેગમાં દેશી હાથ બનાવટની બે પિસ્તોલ છે, જેણે શરીરે કાળા કલરની હાફ બાયનું ટી શર્ટ તથા વાદળી કલરનું નાઇટ પેન્ટ પહેરેલ છે વગેરે મતલબની બાતમી હકીકત આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ પાસે જાહેરમાં બાતમી હકીકતવાળા નવાબ અલીને પકડી તેની ઝડપી લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટની બે પિસ્તોલ તથા જીવતા કાર્ટીજ અને ખાલી મેગઝીન તથા મોબાઈલ ફોન એકત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. જ્યારે નવાબ અલી દોસત અલીની ધરપકડ કરી તેને પિસ્તોલ આપનાર લવકુશ કુશવાહ તથા સુરત ખાતે પિસ્તોલો લેનાર નકશા નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યા હતા.
पाँच दो हज़ार पच्चीस को नियोल चेक पोस्ट में, जो कि सारोली पुलिस स्टेशन के विस्तार में आता है, उसमें वाहन चेकिंग के दौरान हमें एक बातमी मिली कि कड़ोदरा तरफ से एक आदमी जिसका नाम नवाब अली है, वो सूरत शहर की तरफ आ रहा है और उसके पास दो पिस्टल है। उसके कपड़े का रंग और जो कपड़ा उसने पहना था वो उसकी भी बातमी हमें मिली थी। इसके जो बातमी के आधार पर हमने वहाँ पे D staff, Saroli D staff और चेक पोस्ट की टीम को काफ़ी एक्टिवेटेड मोड में रखा था और हमें पता था कि ये इस टाइम पे आने वाला है। इसके पास से जब हमने जब व्हीकल को हमने चेक किया तो उसके पास से दो देसी बनावट के पिस्टल्स मिले, चार मैगजीन और दो लाइव राउंड बरामद हुए। टोटल मुद्दामाल की वैल्यू इकतीस हजार एक सौ रुपये है। जो पकड़ाया हुआ आरोपी है उसका नाम नवाब अली है और सन ऑफ दोसत अली, और ये बाड़मेर राजस्थान का रहने वाला है। और इसको जब पूछ परछ हमने किया तो इसको जो बंदूक जिसने दिया उसका नाम है लवकुश कुशवाहा और उसका अभी सरनाम नहीं पता है। वो वैसे तो इसको बंदूक जो है वो मध्य प्रदेश में दिया गया, लेकिन उसका एक्चुअल एड्रेस हमें नहीं अभी पता है। ये वांटेड है। और जिसको ये सूरत शहर में देने वाला था उसका नाम है नक्शा, और ये सूरत शहर का रहने वाला है, लेकिन सूरत शहर में इसकी एड्रेस इसको नहीं पता है। तो इस ये दो आपनार और लेनार जो है इसको हमने वांटेड रखा है और इस पे हम आगे खोज कर रहे हैं। इसलिए हमने आर्म्स एक्ट के तहत और जी पी एक्ट एक सौ पैंतीस के तहत केस रजिस्टर किया है और हम इसमें डीप में जाएंगे कि क्या इंटेंशन था कि दो पिस्टल्स और दो लाइव राउंड और चार मैगजीन इसके साथ बरामद हुए।